હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જય જોહાર, જય આદિવાસી બધા મિત્રોને. હા કે મિત્રો, આજે લાઈવ આવવાનું સુપર ડુપર રીઝન છે. હા, અને દોસ્તો બીજી એક વાત કે તમારો ભાઈ આજે ઘણા ટાઈમ માટે અઠવાડિયા પછી તમારા વચ્ચે ન્યૂ અપડેટ લઈને આવી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો આજની ન્યૂ અપડેટ છે, એક ખુશખબરી કહી શકીએ તો, જે સોંગને આપણ બધાને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, કદાચ ચાર ચારથી પાંચ વર્ષથી જે સોંગની ઇંતજાર હતો, જે જે સોંગનું લોકો ઇંતજાર કરી રહ્યા છે કે ક્યારે આવશે, ક્યારે આવશે, ફાઇનલી દોસ્તો એ સોંગની ઘડી આવી ગઈ છે કે જે સોંગ બે હજાર પચીસમાં રેડી થઈને પડ્યું હતું. બે હજાર પચીસનું સોંગ રેડી થઈ ગયું છે અને એ સોંગ અપલોડ કરવામાં નહોતું આવ્યું, રેડી થયેલું સોંગ અપલોડ કરવામાં નહોતું આવ્યું. ફરીથી પણ એ સોંગમાં કંઈક નવી અપડેટ લાવ્યા છે. તો દોસ્તો તમને બધાને ખબર પડી ગઈ હશે દોસ્તો હું કયા સોંગની વાત કરું છું દોસ્તો. ફાઇનલી તો દોસ્તો ફાઇનલી નર્મદા કેન્સલ ટુનું પોસ્ટર રિલીઝ થઈ ગયું છે દોસ્તો. એટલે ટૂંકમાં કહીએ તો ટેલર રિલીઝ થઈ ગયું છે દોસ્તો, પોસ્ટર રિલીઝ થઈ છે અર્જુન આર મેડાએ, એટલે અર્જુનભાઈએ રાજ મ્યુઝિક ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર અને એમની ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર દોસ્તો પોસ્ટર ફાઇનલી દોસ્તો રિલીઝ કરી દીધું છે. દોસ્તો નર્મદા કેન્સલ ટુની દોસ્તો ફાઇનલી આપણે અપડેટ મળી ગઈ છે. તો હવે આપણે ઇંતજાર છે કે ક્યારે અપલોડ થશે. તો મારા અંદાજથી તો દોસ્તો રવિવાર સુધી શાયદ અપલોડ થઈ જશે દોસ્તો, ટૂંક જ સમયની અંદર. કેમ કે દોસ્તો લગ્નની સિઝન ધમ બહુ જોરદાર ચાલુ થઈ ગઈ, કેમ કે હવે તો બોર્ડની એક્ઝામ પણ પૂરી થઈ ગઈ છે દોસ્તો અને લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો દોસ્તો ફાઇનલી નર્મદા કેન્સલ ટુનું અપડેટ દોસ્તો આપણને મળી ગઈ છે, પોસ્ટર અર્જુનભાઈએ રિલીઝ કરી દીધું છે. અને સિંગરની વાત કરીએ તો જે રીતે નર્મદા કેન્સલની અંદર જે રીતે સિંગર હતા અર્જુન આર મેડા અને વિલાસ પરમાર, રેકોર્ડિંગ થશે નર્મદા સ્ટુડિયોની અંદર, મિક્સિંગ કર્યું છે જિજ્ઞેશભાઈ પલાસ અને મ્યુઝિક આપ્યું છે પ્રદ્યુમાન બારોટે. અને લિરિક્સની તો વાત કરીએ તો ગીતકાર નહીં, એ બધું કામ અર્જુનભાઈ પોતે જ કર્યું છે એમને. અને અર્જુનભાઈનું લિરિક્સ તો તમને ખબર છે કે બહુ ધમાકેદાર હટકે હોય છે એમનું સોંગ. તો એકવાર ફરીથી અર્જુનભાઈ કમબેક થઈ રહ્યા છે. જોઈએ હવે નર્મદા કેન્સલ ટુ અર્જુનભાઈને કેટલો સાથ આપે છે અને આપણે નર્મદા કેન્સલ ટુને કેટલું વધારીએ છીએ. તો દોસ્તો ટૂંક જ સમયની અંદર દોસ્તો રિલીઝ થવાનું છે. તો જે પણ મિત્ર હજુ નર્મદા કેન્સલ ટુની જે પણ મિત્રો જો રાહ દેખી રહ્યા છે એ હવે વધારે રાહ દેખવાની દોસ્તો તમારે જરૂર નથી, કેમ કે નર્મદા કેન્સલ ટુ દોસ્તો ટૂંક જ સમયની અંદર રિલીઝ થઈ રહ્યું છે. તો દોસ્તો ફાઇનલી દોસ્તો રાજ મ્યુઝિક યુટ્યુબ ચેનલને દોસ્તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જો તમે રાજ મ્યુઝિક યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો. અને બીજું શું દોસ્તો કે નર્મદા કેન્સલ ટુ જરૂરથી સાંભળજો, ડીજેમાં વગાડજો અને નાચજો. જે રીતે નર્મદા કેન્સલ આપણે વાયરલ કર્યું હતું અર્જુનભાઈનું સોંગ, એ રીતે આ એકવાર ફરીથી નર્મદા કેન્સલ ટુ પાર્ટ આવી રહ્યો છે. એટલે જે રીતે વિક્રમ ઠાકોર અને રાધાની જોડી છે, એ રીતે અર્જુન આર મેડા નર્મદાની જોડી છે દોસ્તો ફાઇનલી. તો દોસ્તો, બહુ ઇંતજાર, હવે આપણો ઇંતજાર ખતમ થવા આવી રહ્યો છે. ટૂંક જ સમયની દોસ્તો ઘડી છે, ટૂંક જ સમયની અંદર આપણો ઇંતજાર પૂરો થશે. જે સોંગને આપણે બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એ સોંગ દોસ્તો હવે ટૂંક જ સમયની અંદર અપલોડ થઈ જવાનું છે, નર્મદા કેન્સલ ટુ. ચલો બાય દોસ્તો, હવે મળશું દોસ્તો નેક્સ્ટ વિડીયોની અંદર અને નર્મદા કેન્સલ ટુની સાથે. જય જોહાર, જય આદિવાસી.